જી મહારાજા આ રાજા ની અંદર મારું શું કામ પડ્યું હરે પ્રધાન આજ મારી વિગલ ઘટી પ્રજા આજ સુકમા ગડગડા રસી રહી છે કે પછી દુખ ના હુડા રડી રહી છે જી મહારાજા એટલે હકડાય હોવા સતાય આપણી રાત ની બપોર પછી સુખી છે હરે પ્રધાન જી આજ મરા ગઢના ગગરે

આસ્કા મારવામાં ધ્યાન રાખજો એ બાજુ ઢાળ ફીર્યું છે તમે આરામ કરો અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ કોઈ અંદર નહીં બાપુ તમારી રજા સિવાય મેં કોઈને અંદર અંદર એ દીધું હું બાપુ ને બાપુ એક મિનિટ બાપુ એક મિનિટ એક મિનિટ હું દીધું બાપુ ને પાણી છે તમે આરામ કરો બાપુ હું શોખી પો ચાલુ રાખું તમારી રજા સિવાય મસરૂ નો અવાજ મસરૂ તો હું પણ માછું નો જીવડા ભલે આવે તમ તારે તમે આરામ કરો અને હું સોકી ફેરો ચાલુ રાખું અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ કોઈ અંદર નહીં તમારી રજા વગર નું કોઈ ને અંદર નો આવવા દઉં તમ તારે આરામ કરો અને હું આટા મારું છું તમે ઉપાધી નો કરતા તમારી જેવા મહારાજા અને મારી જો પ્રધાનજી હોય મહારાજા તમારી રજા સિવાય અહીંયા માઈક છું અંદર નો આવા દઉં હા તમ તારે તમે આરામ કરો અને કદાચ કોઈ પણ આવશે એટલે પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો ઓહો ઓ માય ગોડ તો માય શું આવ્યું

હે હવા ઉદાસ ના હિસાબે ઉનાળો આવ્યો ને એટલે જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાયજો બહુ ટેકીરો નહીં કરતા અમારા મહારાજા ગઢમાં આરામ કરે પણ અમારે ક્યાં ટેકીરો કરવો છે આયા ગોઠ માં જે ડંકી છે ને એટલે કાઢ લખવાનું છે એ કાઢી નથી નાખવાની રોયા આ એ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે હા

ફૂલ સે પાવર કઈ વાંધો નહીં આજ દોધી અમે અવેડા પાણી ભરી લેવું બસ દોધી અવેડા માંથી ભરી લઈ ગયો અને બહુ દેકેરો નહીં કરતા ભલે આ બસ એમ હા આપણો હા બોલો ન્યા રાજમાં હું છે ઉતાવળ તમારે જવાની રાજ થોડું રે ઢુ રે તે બાપુ આગળ તમારે શું કામ હોય પણ ન્યા છોકી ફેરો ચાલુ રાખવો પડે માખી ઉડાડવા હા આપણો હા આ મારી સખી સયરમાં આવ્યું સયે

પેલા એક વાર તમે પૂછ્યા કે મોકો મળ્યો બે ક્રાસ ના ગુમરા મારી લાવે પ્રધાનજી નઈ મેળાવે ખી જા કાશી જાગી ગયા તે ભલે ને કાચી નીંદર માંથી જાગી ગયા પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે રમવાનું છે અને રમવાનું છે રમવાનું છે રમવાનું છે રમવાનું છે નો રમાય તો કે રમવાનું છે महाराज એને ખબર પડી ગઈ ને તો રજા આપી દે તો તમે રાસ નહીં રમો અમારે રાસ નો રમાય તમારા હો આજ નદીમાં અવડામાં પાણી ભરીન વયા છે હા પાણી ભરી લઈ જ્યો ને બહુ દેકે રોની કરતા

બંધ કરો જાવ થઈ ગયું બંધ બાપુ સાણા એમ કે તો રમવાનું કે રાસ રમવાનું કેમ આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ઝપટ કરે

બિસ્કિટ ખાવા નક કેતી હવે તમને પગમાં લાગ્યું ને એમ કે છે લાગે જ ને ધક્કો માર્યો અબો જોબો ડોબો કે ઢાકણી નીચે પડી ગઈ ઢાકણી ને 10 ની નોટ છે શું નામ છે આનું એનું નામ છે દેવી બરાબર કેટલા ને દેવી રોજા આવે દેવાની નથી તો એનું નામ દેવી છે ઠેક ઓટીસ નેમ દેવી ઓટીસ નેમ દેવી હારો હારો આમ તો જો આવડી મોટી